એ જીબડી ડાન્સ કરે, જીબડી ડાન્સ કરતો. તો મિત્રો જો આ બચ્ચા પાર્ટીને બહુ મજા આવી ગઈ છે વરસાદની.
આમ જો આ કથક કરે છે. હું કથક કથક
હા, જય મુરલીધર, જય મા સોનબાઈ. Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે મિત્રો.
હમ હમ
તો અમારી ફટાકડી જો આ ધરાર મેં એને ડ્રેસ પહેરાવ્યો અને અમારા
વાળ બાંધી તો વેલું કેવાય ને. રે રે
હમ હમ હા હા
ભાઈ શ્રી ભાવિનભાઈ છે અને માસી છે મારા.
એ તો યાર એને તો ફોન તો જો.
હા હા પણ મને ભી મારો હું ઉપર
એ ઊભી રે
તો મિત્રો અત્યારે અમે
મારું જ છે.
પર મને બેહવા દે.
લગ્નમાં આવી ગયા છીએ.
હા, હવે થઈ જાય તો મારે તો મારે મારા ભાઈ મારે કરવું જ છે.
લગ્નમાં હમ હાય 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 ગરમી.
પણ એલા સંજયસિંહ મને કીધું હતું સોમવારે એને બોલાવી લેજો.
બધા બિઝી જ છે અત્યારે, કોઈ ટાઈમ જ નથી.
ગ્રુપનું નામ એક જ હશે ઠાટીસમાં ઓલા.
ઓ ભયો ભયો
જે અમે બધા ગ્રુપના ભેગા થયા છીએ અને ભાઈ
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
આજે અમારે કિરણબેન બ્લોગની શરૂઆત કરી છે. એમાં પ્રથમવાર અમે બ્લોગમાં આવી છે. ખૂબ સરસ મજાનો એવો બ્લોગ બનાવે છે. આપ પણ જોતા રહો અને જો મજા આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં વાંધો તો નથી ભાઈ, સપોર્ટ બહુ સારો કર્યો છે, કેમ કે વીસ દિવસમાં એક હજાર કલાકે પુગાડ દેવું એટલે આમ નાની મોનું ઘર નથી, બહુ સારું કહેવાય ને એક હજાર સર મને સબસ્ક્રાઈબર કરાવી દીધા છે.
હા, માણસોનો. હા હા, વાહ વાહ. એટલે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આગળ અમે જે ફંક્શનમાં આવ્યા છીએ બતાવશું.
નહીં વાંધો તો નથી. સારું હાલો તો આગળ મળ્યા.
જો જો માથું આડું આવ્યું પાછું.
ઓલો ઢોલ વગાડે
બહાર રાખી દો, થોડોક દેખાઈ દો.
એને થોડો ઢોલ વગાડે.
ન કરીએ અવસરિયા તો કાલ વયા જશે.
આને જાણે બધા વરા વરાઈ બસ.
આ તો બધા લગ્ન ગીત આવડે છે મને.
હવે ગા
તો કાલ વયા જાશે ભવના મેણા રેસે રે, યુ માંડવ સવલોક આવ્યા સોરે ફૂલડે સાંજા રે. આ તો ગાય ગા ગાય, અમારે તો લેકો તાણે લોબી મામા એમ કરે.
કશું વાંધો નહીં.
તો મિત્રો મામેરાની તૈયારી થાય છે હવે હો. આપણે દેશી ઢોલ વાગે, કાંઈ ના ઘટે. બધા ધૂળ લેવા જાય છે, પછી મામેરા ભરશે. બસ હવે જો મામેરાની તૈયારી થાય છે.
આવ આવ કે તો
થઈ ગઈ થઈ ગઈ કાકા, થઈ ગઈ થઈ ગઈ.
આમ કર દે આમ.
મારો નંબર
દાદા દાદા કઈ ડિસ્કો કર, ડિસ્કો કર આમ નત કરવો કા?
હું ફોટો જ મોકલી દઉં, મને નથી ખબર મારો નંબર. લે આની સ્ટોરીમાં રાખ્યો તો મજા નહીં આવે.
જા દીદીને પકડવા જા. નહીં
એ આને રાખ્યો તો ખરા, આવી જા.
એ જીબડી ડાન્સ કરે, જીબડી ડાન્સ કરતો.
હવે આમ જો, અહીંયા ભાઈ, આમ જો, અહીંયા અહીંયા. ભાઈ તું મને પકડવા આવીશ? મને આવીશ પાકું પકડવા આવીશ તો હું દોડું દોડું ક્યાં દોડું તું કે?
ના ના કે, ના ના કે, ના તડકો છે કે, તડકો છે કહી દે.
હા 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 યાર, હા મારો ભાઈ બનશે, તારો થોડો યાર. માર દાડી.
તાતા તાતા કઈ
આજ હરમતા હરમતા આજ.
તાતા લે એટલે વિડિયો ઉતાર. સીધો તને આવો.
મિત્રો જો કિરણબેન રમે હે.
તો મિત્રો અમે જમવા બેસી ગયા. અમારે અહીંયા લગ્નની તૈયારી હાલતી હતી અને માંડવા બાંડવા બધું ખોડાઈ ગયું હતું અને વરસાદ આવ્યો. વરસાદ તો નહીં, જો કે માવઠું આવ્યું,
એ સેમ ટુ you યાર, તું ભી બ્લોગ બના રહી હે, મેં ભી.
તો માવઠું થઈ ગયું મિત્રો.
પણ એમને એની મજા તો જો, આ ભાઈને કે ભાઈનો શર્ટ ઉડી ના જાય તો
અને આ બધા જો અત્યારે હવે લગન બગન બધું મૂકીને સમિયાણું બમિયાણું બધું જો એક. તો મિત્રો જો આ બચ્ચા પાર્ટીને બહુ મજા આવી ગઈ છે વરસાદની.
આમ જો આ કથક કરે છે. શું કથક કથક?
હા, પણ કથકમાં થોડુંક બઠક થઈ જાય છે.
આ હા હા વાહે ફેલાવતી હતી કે જે થઈ ભાઈનો શર્ટ.
અને જો અત્યારે ફૂલ પવનો.
એ આ ભાઈને લેતો કે શર્ટ ન ઉડી જાય ભાઈનો.
અને આ જો આ ભાઈ મને બહુ ટાઈમ ત્યાં કહેતા હતા કે મને વ્લોગમાં લેજો ઈ કે આજ જો ફાઇનલી આ ભાઈ આજે વ્લોગમાં આવી ગયા.
મને બીક એનો શર્ટ ઉડી જાય તો યાર.
અને આજ શર્ટ છે ને મારો સોરી ગયા,
अच्छा, ठीक है।
એ ઉડી જાય, પકડી રાખો.
આ શર્ટ શર્ટ મારો છે ભાઈ.
ઈ ઉકાતો તો લઈ ગયા.
વરસાદ આવી ગયો જો, ત્યાં તો તરવા માંડ્યું બતકડું. તો મિત્રો એ બાજુ થોડો ફૂલ વરસાદ પડી ગયો અને એ છોકરીને બહુ મજા આવી ગઈ ને તો એ હેઠી ઉઈ ગઈ બિસાડી. તો મિત્રો હજી અમારા લગ્ન પૂરા નથી થયા અને એટલી થાકી ગયું છે ને કે વાત ના પૂછો. અત્યારે બસ જો હું અને લિફ્ટમાં જાય છે ઉપર, ચાવી ખોવાઈ ગઈ તો ચાવી ગોતવા.
અરે રે અરે જો.
તો ભગવાન પાસે પ્રાર્થના કરું કે ચાવી મળી જાય.